ચૈત્ર નવરાત્રીના આ જપ તપ સાધનાના પર્વ દરમિયાન નવ દિવસ માના નવ સ્વરૂપની પૂજા અર્ચના કરવામાં આવે છે. ત્રીજો દિવસ એટલે મા ચંદ્રઘંટાના સ્વરૂપને સમર્પિત દિવસ. માના દર્શન કરવા માંડવી રોડ પર આવેલા અંબે માતાના મંદિરે પણ ભક્તોનો ધસારો લાગ્યો. વહેલી સવારથી જ માતાજીના દર્શન માટે ભક્તોની ભીડ ઉમટી પડી છે. આજના દિવસે દર્શન અને ભક્તિ કરવાથી ભક્તોના દુઃખ દૂર થાય છે, આ આસ્થા પ્રબળ છે. અમારી સાથે વડોદરાથી જોડાઈ ગયા છે સંવાદદાતા અલ્પેશ સુતાર. અલ્પેશ, માઈ મંદિરોમાં જ્યાં માઈ ભક્તોની ભીડ લાગી રહી છે, આજના દિવસે શું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે, ભક્તો શું કહી રહ્યા છે?
હા, બિલકુલથી અમૃતા, વાત કરવામાં આવે તો ચૈત્ર નવરાત્રીની શરૂઆત થઈ ગઈ છે અને માનું છે આજે આ ત્રીજું નોરતું છે. જો કે આજના દિવસે જે માતાજી છે તે ચંદ્રાઘંટાના સ્વરૂપે દર્શન આપશે. એટલે કહી શકાય કે જે રીતે નવ દિવસની નવરાત્રી છે ને તેમાં અલગ અલગ સ્વરૂપે માતાજીના દર્શન થતા હોય છે. જો કે વડોદરા શહેરનું આ માંડવી ગેટ પર આવેલું અંબે માતાનું મંદિર છે અને વહેલી સવારથી જ લોકો છે તે અહીં દર્શન કરવા માટે પહોંચ્યા છે. જો કે સૌથી જૂનું આ મંદિર કહેવાય છે અને તમામ નવરા આસુની નવરાત્રી હોય કે ચૈત્રની નવરાત્રી હોય, આ મંદિરે જે ભક્તો છે તેમનો ઘસારો વધુ રહેતો હોય છે. ત્યારે ચૈત્ર નવરાત્રી દરમિયાન પણ ભક્તો છે તે મોટી સંખ્યામાં દર્શન કરવા માટે ઉમટ્યા છે. વહેલી સવારથી જ અહીંયા જે લાંબી લાંબી લાઈનો લાગે છે, આપ જોઈ શકો છો તે રીતે દ્રશ્યોમાં કે ભક્તોમાં પણ હાલ માતાજીના દર્શન કરવાને લઈને અનેરો ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. કારણ કે આજના દિવસે દર્શન કરવાથી ભક્તોની જે દુઃખ છે તે દૂર થતા હોય છે અને તેને જ લઈને ક્યાંક ને ક્યાંક ભક્તોમાં એક આસ્થા સ્વરૂપે દર્શન કરવાનો લાહવો છે તે લેતા હોય છે. તમામ લોકો છે તે અત્યારે નોકરીથી જતા પહેલા જે માતાજીના દર્શન છે તે કરી અને ત્યારબાદ જ પોતાના દિવસની શુભ શરૂઆત કરતા હોય છે. ચૈત્ર નવરાત્રિના દર્શન ચૈત્ર નવરાત્રિના સમયે દર્શન કરવાથી માતાજીનું અનેરું મહત્વ હોય છે. શું કહેશો દાદા, આજે ચૈત્ર નવરાત્રિ છે, માતાજીના દર્શન કરવા પહોંચ્યા?
કઈ બાબતે બોલવાનું?
આજે ચૈત્ર નવરાત્રિનું ત્રીજું નોરતું છે અને દર્શન કરવા માટે આપ આવ્યા છો, શું કહેશો?
અમે દર સાલ આવી રીતે દર સાલ દર્શન કરવા માટે આવીએ છીએ. આજે ત્રીજું નોરતું છે. અમારી જે મનોકામના હોય બધા મા પૂરી કરે છે, એટલે સાક્ષાત ચમત્કાર છે આ મંદિરમાં.
કેટલો આનંદ મળે છે આ ચૈત્ર નવરાત્રિમાં માતાજીના દર્શન કરી? આડે આડે દિવસે તો આવતા જ હોઈએ છીએ, પણ ચૈત્ર નવરાત્રિનું કેટલું મહત્વ?
આ નવરાત્રી એટલું મહત્વ છે કે ચાર ચાર દિવસે આવો ને તેના કરતાં આજે આવો તો મહત્વ ઘણું વધારે છે. આજે બધું કામ પણ પતે છે સારી રીતે.
બિલકુલથી આજના દિવસે દર્શન કરવાથી માતાજીથી તે તમામ ભક્તોની મનોકામના પૂરી કરતા હોય છે. શું કહેશો બા, દર્શન કરવા આવ્યા છો, કેટલો આનંદ મળે છે?
બહુ સરસ માતાજીની કૃપા છે અમારી ઉપર, આનંદ મળે છે માતાજીના દર્શન કરીને. ચૈત્ર નવરાત્રી ચાલે છે, સૌ કોઈ ભક્તનું સારું થાય.
બિલકુલ, તે હાલ તમામ ભક્તો છે તે આજના દિવસે દર્શન કરી અને એક અનેરો આનંદ છે તે મેળવી રહ્યા છે. બે હાથ જોડી અને માતાજીના પાસે જે પોતાના દુઃખ હોય, જે દર્દ હોય તે દૂર થાય તેવી પણ પ્રાર્થના કરી રહ્યા છે. જોકે વહેલી સવારથી જ વડોદરા શહેરના જે માતાજીના મંદિરો છે ત્યાં આ જ પ્રકારના જે દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે અને આ જે ચૈત્ર નવરાત્રિ છે તે દરમિયાન જે દર્શન કરવાનો અનેરો લાહવો છે અને તેને જ લઈને ક્યાંક ને ક્યાંક ભક્તો છે તે વહેલી સવારથી જ જે લાંબી લાંબી લાઈનો લાગીને દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. વડોદરા શહેરનું આજે માંડવી ગેટ પર આવેલું અંબે માતાનું મંદિર છે અને ત્યાં વહેલી સવારથી જ લોકો છે તે દર્શન કરવા માટે ઉમટ્યા છે. કારણ કે જે રીતે આપણે જોયું, ભક્તોએ પણ કહ્યું કે આજના દિવસે જે રીતે ભક્તો દર્શન કરવા પહોંચે છે અને દર્શન કરે છે ત્યારે તેમની મનોકામના પણ પૂરી થતી હોય છે. જી અમૃતા.
જી, આભાર અલ્પેશ જાણકારી આપવા માટે. તો અત્યારે મંદિરોમાં જે માઈ ભક્તો આવી રહ્યા છે એ જ આસ્થા સાથે આવી રહ્યા છે કે માના દર્શન ચૈત્રી નવરાત્રીમાં કરવાથી તેમનું જીવન સફળ થાય છે. પવિત્ર નવરાત્રીનો આજનો આ ત્રીજો દિવસ રાજકોટમાં પણ આ જ પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. નવરાત્રી દરમિયાન ઉપવાસ કરી ભક્તો માતાજીની આરાધનામાં લીન થાય છે. રાજકોટના પેલેસ રોડ પર આવેલું આશાપુરા મંદિર, જ્યાં સવાર સાંજ વિશેષ આરતીનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં માતાજીના ભક્તો અહીં દર્શન કરવા પહોંચે છે અને આશાપુરા સામે શીશ ઝુકાવી તેમની આશા પૂર્ણ કરવાની પ્રાર્થના કરે છે. વધુ જાણકારી લઈએ સંવાદદાતા ગૌતમ ભેડા પાસે.